એમ નહીં, એમ નહીં, અરે એમ નહીં, એમ નહીં યાર, અરે એમ નહીં યાર, અરે એમ નહીં. દર્શક મિત્રો, ઈડરનું રાજચંદ્ર વિહાર અને જ્યાં તમે આવો ને તો આ કપિરાજ માટે કંઈ ને કંઈક નાસ્તો તો જરૂરથી લઈને આવજો. કેમ કે હું જ્યારે એકવાર અહીંયા આવેલો ને ત્યારે મારા જોડે નાસ્તો નહોતો અને ઘણા કપિરાજ મને એવું લાગ્યું કે મારા જોડે કંઈક માગી રહ્યા હતા. તો આજે એ કપિરાજ માટે ભરપૂર આપણે કેળાનો નાસ્તો લઈને આવેલા છીએ. મને હેરાન ના કરતા વધારે હો, તમને આ ખાવાનું જ છે ભરપૂર, તમારા માટે જ ખાવાનું છે, એટલે તમારા માટે જ ખાવાનું છે ભરપૂર. પણ આ ભાઈ મુખિયા સાહેબ તમે લો, મુખિયા સાહેબ, મુખિયા સાહેબ તમે ખાઓ પહેલાં હો. હજી ખાવું હશે તો છે, મળી જશે હો, હજી પણ મળી જશે, ભૂખ્યા નથી રહેવાનું જરાય. લો ભાઈ મુખી બાપા, મુખી બાપા તમે આ ખાઓ ને, એના કંથી સુકડા ઝૂંટો છો, આ લઈ લો. ખરેખર બહુ મજા આવે આવા જીવો જોડે રહી. તમે પણ આવો લુપ્ત લેવા માગતા હો, આનંદ લેવા માગતા હો ને તો કપિરાજ માટે કંઈ ને કંઈક નાસ્તો લઈને આવો. અને એમાં એનું ફેવરેટ છે કેળું, તો આપણે આજે એમના માટે, ચલો બિસ્કિટ ક્યાં ગયા? બિસ્કિટ ખવડાવી દો પહેલાં. ચલો બિસ્કિટ આવી ગયા છે તમારા બધા માટે. તો આપણે એના અંદર બિસ્કિટ, અરે અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એમ નહીં, એમ નહીં, એમ નહીં, અરે એમ નહીં, એમ નહીં યાર, અરે એમ નહીં યાર, અરે એમ નહીં, અરે એમ નહીં, તમે શું ખાશો? પણ હું આપું છું યાર, અરે હું આપું છું યાર, તમે બહુ માથાકૂટ કરી નાખી યાર. કેવી રીતે ખાશો તમે? કઈ રીતે ખાશો તમે? હું તમને એક એક ખોલીને આપવાનો હતો, પણ તમે તો આખા આખા પેકેટ ઉઠાઈ નાખ્યા, રહી ગયા યાર. ચલો કોણ ખાઈ ગયું બધું? આખું આખું પેકેટ કોણ લઈ ગયું? લઈ આવો એના જોડેથી જઈને, જાઓ. હું ખોલીને આપતો હતો, તમે શાંતિ તો રાખવી હતી થોડી, બધું શાંતિ ના રાખી યાર તમે બધાએ. ચલો હાલો, ચલો આ કેરેટ ખાલી થઈ ગયા, હજી જોઈશે? ખાવું છે? થોડી વાર ઊભા રહો, લેતા આવ્યો ફરીથી કેરેટ. મારા માટે કેળા આવી ગયા. ચલો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. આશિક બીજું કેરેટ લેતો આય ફટોફટ. હા ભાઈ, શાંતિ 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 શાંતિ. હા લે, તું પણ ખા, લે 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 દીકરા, લે લે, આવી જાઓ. આજે ભરપૂર પેટનો નાસ્તો. અરે કેમ કૂદકા કેમ મારો છો બેટા? આ તમે તો બહુ મજા કરી છે, આખું કેરેટ લઈ લીધું છે ને. અરે વાહ,
આગેવાન છે.
હે આગેવાન છે, ડોન છે રહ્યા. આવશે આખું કેરેટ તમારું હે ને? હે ચલો આ કેરેટ હું લઈ લઉં આગળ. હા અહીંયા આવી જાય ને તો શું બીજા બધા ખાય ને આપણે તો. હે ચાલો ચાલો છે ને.